તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે આવાસ યોજના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણીશું. પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદી જાહેર કરી દેવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના તમામ ભાઈઓ બહેનો માટેની યાદી જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, તમારા ગામની યાદીમાં તમારું નામ છે કે નહીં તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે અને તમે ઘરે જ બેઠા ચેક કરી શકો છો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી તમને મારા નવા વિડીયો તમારી પાસે આવતા રહે. તો મિત્રો, હવે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના એ ભારત સરકારની એક મુખ્ય યોજના છે, જેનો ઉદ્દેશ્ય ગરીબી રેખા નીચેના લોકોને સસ્તું અને ટકાઉ આવાસ પૂરું પાડવાનો છે. આ યોજના 25 જૂન 2015માં શરૂ કરવામાં આવી હતી અને તેનો લક્ષ્ય 2022 સુધી શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં બધા માટે આવાસ પૂરું પાડવાનો ઉદ્દેશ્ય કરવામાં આવ્યો હતો. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા 2025-26ના બજેટમાં પીએમ આવાસ યોજના 2.0ને મંજૂરી આપી છે, જેમાં 1 કરોડ ઘરો માટે 10 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. આ યોજના બે મુખ્ય ભાગોમાં વહેંચાયેલી છે, જેમાં પહેલાં ગ્રામ્ય વિસ્તારમાં એક આવાસ દીઠ 1,20,000 રૂપિયા આપવામાં આવતા હતા. નવા બજેટ પ્રમાણે હવે એક આવાસ દીઠ 1,70,000 રૂપિયા આવાસ યોજના આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના શહેરી અને ગ્રામીણ વિસ્તારના આર્થિક રીતે નબળા અને નીચલી વયના જૂથ અને મધ્યમ વર્ગના લોકો માટે પાકા ઘર પૂરું પાડવામાં આવશે. નવીન ટેકનોલોજીથી ઘરો બનાવવામાં આવશે. મહિલાઓ માથાદાર પરિવારથી અને સહમાલિકીની જોગવાઈ પણ કરવામાં આવશે. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીની યાદી કેવી રીતે તપાસવી એ માટેની સંપૂર્ણ આ માહિતી છે. તો શહેરી વિસ્તાર માટે પીએમ મિસ ગવર્મેન્ટ ઇન ઉપર જઈને નામ, રજિસ્ટર નંબર અને મોબાઈલ નંબરથી તપાસી શકો છો અને ગ્રામીણ વિસ્તારો માટે તમે ચેક કરવા માંગતા હોવ તો pmawasgraminlist.com પર જઈને રાજ્ય અને જિલ્લો પસંદ કરીને તમે તમારા ગામની અને તમારું નામ છે કે નહીં તે તપાસી શકો છો. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાની વધુ માહિતી માટે સત્તાવાર વેબસાઇટ PM miss government in અને પીએમ ઉર્બન ગવર્મેન્ટ ઇનની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી વિશેની સંપૂર્ણ યાદી વિશેની માહિતી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક કમેન્ટ કરી દીજો, લાઇક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.